નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 22-7-2024, જાણીએ જામ ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે ગુવાર 65 રૂપિયાથી લઈ અને 70-75 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી ભીંડા 35 રૂપિયાથી લઈ અને 40-45 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મરચાં જાડા 40 રૂપિયાથી લઈ અને 45-50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી મરચાં ઝીણા 30 રૂપિયાથી લઈ અને 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટમેટા 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ફુલાવર એ પણ 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો બજાર છે. કોબી 40 રૂપિયાથી લઈ અને 45 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી કારેલા 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો બજાર છે. ત્યાંથી લીલા ચોરા 60 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા કિલો સુધી બજાર છે. ત્યાંથી દૂધી 15 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી રીંગણા મંદી જ છે, 7-8 રૂપિયાથી લઈ અને સારા રીંગણા 12-13 રૂપિયા કિલો સુધી વેચાય છે. અને ગોટી રીંગણા 5-7 રૂપિયા કિલો બજાર છે. ત્યાંથી ચાઇના કાકડી 25 રૂપિયાથી લઈ અને 35-40 રૂપિયા કિલો સુધી વેચાય છે. કાચા પપૈયા 15 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા કિલો બજાર છે. ગલકા 15 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા કિલો બજાર છે. ત્યાંથી તુરિયા 35 રૂપિયાથી લઈ અને 40-45 રૂપિયા કિલો છૂટક વેચાય છે. ત્યાંથી ધાણા 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી મેથી 100 રૂપિયાથી લઈ અને 120-130 રૂપિયા કિલો સુધી વેચાય છે. લીલી ડુંગળી 60 રૂપિયાથી લઈ અને 70-75 રૂપિયા કિલો બજાર થઈ. અને ટીંડોળા 30 રૂપિયાથી લઈ અને દેશી ટીંડોળા 60-70 રૂપિયા કિલો સુધી વેચાય છે. અને ત્યાંથી એક સૂકું લસણ 160 રૂપિયાથી લઈ અને 200 રૂપિયા બજાર છે. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને subscribe કરો, લાઈક કરો, શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.